સ્વામીજી રામ દરબાર વિરાજમાન છે, તો આપણે ખાટડા પાડીને ઊભ્યા છે. તો આપ સમજવાની આપણે માણસ છીએ અને વૈષ્ણવ કુલમાં આપણે જન્મ થયા છે. અને કહેવાના મુખ્ય આ છે કે આજના જે પ્રસંગ છે સમૂહ લગ્ન, આમાં સૌ પ્રથમ તો બધાને ખૂબ ખૂબ આશીર્વાદ છે. મારા દાતાઓને, દાતાઓથી દાન મળ્યા છે, જે આયોજકો છે ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને જે બી આ સમૂહ લગ્ન જે આપણા સમારોહ છે, આમાં જેટલા બી પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રૂપથી સહભાગી છે, આ બધા આશીર્વાદના પાત્ર છે અને ભગવાનની એને કૃપા પર થાય છે તો આવું કામમાં સહભાગ આપે છે. કલયુગમાં આપણા આ અગર સંક્ષેપ રૂપથી જોઈએ, આપણે ભારતમાં અત્યાર સુધી કેમ ઊભા છે, વિદેશમાં વિદેશોની જે ભવાઈ છે આપણે બધાને ખબર છે. આપણે અહીંયા જે પૂર્વજોનો જે ત્યાગ રહ્યા છે ધર્મ પ્રતિ અને જે ધર્મ સાથે જે આપણે પૂર્વજોને જે ત્યાગ કર્યા છે, જે તપ કર્યા છે, આ તપના પરિણામે છીએ કે આપણે અહીંયા હિન્દુ નામ ધારણ કરીને આપણે ભગવાન
મંડપ મધ્યે સર્વે વરરાજાનું એક પછી એક આગમન થઈ રહ્યું છે, ત્યારે અત્યારે હાલમાં વરરાજા માટે ખૂબ એવું સરસ ફેમસ ગીત છે.